મારું નામ પ્રકાશ વસાવા છે, વાલિયાથી આવું છું. આજરોજ અમે જિલ્લા પ્રમુખ સાહેબને મળવા આવ્યા હતા. 3 દિવસ પહેલા જે સંગઠનની જે નામ બહાર પાડવામાં આવ્યા છે, એમાં આદિવાસી સમાજને સાઈડ પર કરીને જે દરબાર સમાજમાંથી જે મહામંત્રીમાં નામ આપવામાં આવ્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. જેને તાલુકામાં કેટલા બૂથ છે એ બી ખબર નથી. બીટીપીમાંથી આવેલા લોકોને જે સ્ટેન્ડ આપવામાં આવે છે એનો અમે વિરોધ કરીએ છીએ. જે બાબતમાં અત્યારે અમે પ્રમુખ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
પ્રમુખ સાહેબે શું જવાબ આપ્યો? જો તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરવું?
અમે જે જૂના ભાજપના કાર્યકર્તા છે, ભાજપનું કામ કરવાના છે, પાર્ટી છોડવાના નથી. અમે પ્રમુખ સાહેબે અમને બાહેધરી આપી છે કે યોગ્ય નિર્ણય લાવીશું.
વાલિયાના લોકો આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યાંના સ્થાનિક લોકો અને આજુબાજુના ગામના. એટલે એમની એવી માંગ છે કે મહામંત્રી પણ બંને આદિવાસી સમાજના હોવા જોઈએ. આપણાને એવું છે કે ભાઈ, બધાને સામાજિક સમરસતાની રીતે અને અલગ અલગ વખતે અલગ અલગ લોકોને તક મળે અને આપણી સાથેના છે, જે પાર્ટી માટે કામ કરતા હોય, આવા લોકોને આપણે લેવા અને એ રીતે જે કંઈ પણ છે તે પાર્ટીનો નિર્ણય છે. આ લોકોને કીધું છે કે કંઈક આવનારા દિવસોમાં પોઝિટિવ જે કંઈ હશે, બધાને સંતોષ થાય એ રીતના કામગીરી, જે કંઈ અસંતોષ થયો હશે દૂર કરવામાં આવશે. ને એવું તો નહીં, પાર્ટીમાં એક વખત આવી ગયા છે અને પાર્ટી માટે કામ કરનારા છે, તો બધાને તક મળે.
સાંસદ મનસુખ વસાવાએ પણ સોશિયલ મીડિયા પર નારાજગી બતાવી હતી. એમની સાથે તે વાત થઈ?
અગાઉ એમની સાથે ચર્ચા થઈ હતી. મારું એવું કહેવું હતું કે ભાઈ, ત્રણે ત્રણ લોકો, ધારાસભ્ય, સાંસદ, મંડળના પ્રમુખ, આ બધા ભેગા થઈને જે કંઈ નિર્ણય લેવો હોય તે લેવો જોઈએ અને એ સાથે મારે બેસવાનું થાય તો એ રીતે કરી શકાય, પણ કોઈ એકબીજા સાથે બેસવા તૈયાર નહીં.